રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજનો આપણો મેઇન ટોપિક છે કે ધાણાના પાકમાં 30થી 40 દિવસના જે ધાણા થાય છે ત્યારે આપણે એની અંદર કયા એવા ખાતરો આપવા જેથી કરીને આપણા ધાણા છે એ સરસ મજાનો વિકાસ કરે. ધાણા છે એક ધાન્ય વર્ગનો પાક છે અને ધાણામાં નાઇટ્રોજનની ખૂબ જ જરૂર હોય છે, જે આપણે યુરિયાના સ્વરૂપે એમાં મળી રહેતું હોય છે. અને બીજા અન્ય કયા કયા ખાતરો એની સાથે નાખવા અને જે ધાણામાં સુકારો આવતા હોય એ સુકારાને આગળ વધતો અટકાવવા માટે કયું ફૂગનાશક વાપરવું એના વિશે પણ માહિતી આપશું. ધાણામાં જે પોષક તત્વ ઘટતા હોય એના ચિહ્ન જો આ ચિત્રમાં બતાવ્યા છે. અને હવે આપણે આગળ વાત કરશું કે ધાણાના પાકમાં 30થી 40 દિવસના થાય ત્યારે આપણે કયું યુરિયા ખાતર આપવું, કેટલા પ્રમાણમાં આપવું એના વિશે વાત કરશું. તો સૌથી પહેલાં આપણે વાત કરશું આ યુરિયા વિશે. યુરિયા છે એ 30 દિવસના આપણા ધાણા થાય છે ત્યારે આપવાનું હોય છે અને યુરિયામાં નાઇટ્રોજન 46% હોય છે. ધાણાના પાકમાં નાઇટ્રોજનની ખૂબ જ જરૂર રહેતી હોય છે અને યુરિયા છે એક વીઘે 16 ગુઠાના 10 કિલોનું માપ રાખીને આપવાનું હોય છે. અને યુરિયા આપતી વખતે એમાં બીજા કયા અન્ય ખાતરો આપવા એના વિશે પણ આગળ વાત કરશું. આપણે જોતા હોઈએ છીએ કે ધાણાના છોડ છે ક્યાંક ઊંચા તો ક્યાંક નીચા જોવા મળતા હોય છે. તો આ યુરિયા ખાતર ધાણામાં આપી દીધા પછી ધાણા છે એક સમતલ થઈ જાય છે અને ધાણાનો વિકાસ સારામાં સારો થવા માંડે છે યુરિયા આપી દીધા પછી. અને આનું 16 ગુઠાનો એક વીઘો હોય છે, એની અંદર યુરિયાનું માપ છે એ 10 કિલો એક વીઘે હોય છે. ને હવે આપણે વાત કરશું ધાણામાં આવતા સુકારા વિશે, બેસ્ટમાં બેસ્ટ યુપીએલ કંપનીના સાફ પાવડર વિશે. ધાણાની અંદર 25થી 30 દિવસના થાય ત્યારે ક્યાંક ક્યાંક કોક છોડવો સુકારાનો જોવા મળતો હોય છે, એ જમીનની ફૂગને લીધે જોવા મળતો હોય છે. તો આ સાફ પાવડર જોઈ રહ્યા છો, એને આપણે યુરિયા સાથે મિક્સ કરીને એક વીઘે 150 ગ્રામ નાખવાનું હોય છે અને આનું રિઝલ્ટ પણ જોરદાર જોવા મળે છે અને સુકારો છે એ આગળ વધતો અટકી જાય છે. જમીનમાં ફૂગને લીધે સુકારો આવતો હોય છે, જે આ સાફના ઉપયોગ કરવાથી નાબૂદ થઈ જાય છે સુકારો અને ધાણાનો વિકાસ પણ સારામાં સારો થઈ જાય છે. એક વીઘે 150 ગ્રામ માપ રાખીને યુરિયા સાથે મિક્સ કરીને આપી દેવાનું પાણી પહેલાં. અને હવે આપણે આગળ વાત કરશું ઝીંક વિશે, જે આપણે ધાણાને 30થી 40 દિવસના થાય એ સમયે આપી દેવામાં આવે તો આપણે છે એ ધાણાનો મૂળનો વિકાસ સારામાં સારો થાય છે અને છોડ છે એકદમ લીલોછમ અને છોડ જે પીળા પડી ગયા હોય છે એ ઝીંકની ખામીને લીધે જોવા મળતું હોય છે. તો આ ઝીંક આપી દીધા પછી છોડ છે એ સરસ મજાનો વિકાસ પણ કરવા માંડે છે અને ઉત્પાદન પણ સારામાં સારું આપે છે. હવે આપણે વાત કરશું ઝીંકનું માપ છે એ એક વીઘે 2થી 2.5 કિલો આપવાનું હોય છે.
આને આપણે યુરિયા સાથે પણ મિક્સ કરીને આપી શકીએ છીએ. જમીનમાં પોષક તત્વની અત્યારે બહુ જ ઘટ હોય છે, એ ઝીંકને લીધે આપણે પૂરી પડતી હોય છે. જો આ ચિત્રમાં તમે જોઈ જ રહ્યા છો કે છોડ છે એ પીળો પડે છે અને નાઇટ્રોજનની પણ કમી હોય છે, એના લીધે છોડનો વિકાસ પણ ઓછો થતો હોય છે. તો આપણે યુરિયા ખાતર છે એ અને ઝીંક અને સાથે સાફ પાવડર ત્રણેય મિક્સ કરીને પાણી પહેલાં જો આપી દેવામાં આવે તો જમીનની ફૂગ છે એ પણ આગળ વધતી અટકી જાય છે અને સુકારો પણ નાબૂદ થઈ જાય છે. અને ઝીંક છે એ આપણે આપી દઈએ તો છોડમાં આપણે જે મૂળનો વિકાસ થતો હોય એ પણ સરસ મજાનો થવા માંડે અને છોડ જે પીળા પડી ગયા હોય એ પણ સરસ મજાના થઈ જાય. અને યુરિયા છે એનો આપણે 10 કિલોનો માપ રાખીને આપી દઈએ એટલે જમીનમાં નાઇટ્રોજનની જે ઘટ હોય છે એ પણ પૂરી પડી જાય. જો આગળના વાડીમાં પણ તુવેરનું વાવેતર કરેલું છે, એ પણ સરસ મજાનું વાવેતર જોવા મળી રહ્યું છે અને એનો વીડિયો પણ આપણે આ યુટ્યુબ ચેનલમાં મૂકેલો જ છે. ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી આપણે આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો આ ચેનલને. મારે આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો જો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો, જેથી કરીને એને પણ માહિતી સચોટ અને સાચી મળી રહે. અત્યારે આ ધાણા જોઈ રહ્યા છો, એમાં ત્રીજું પિયત આપી દીધું છે અને હવે આપણે યુરિયા ખાતરનો છંટકાવ કરવાનો છે અને સાથે આપણે ઝીંક અને સાફ પાવડરનો પણ ઉપયોગ કરવાનો છે, જેથી કરીને ધાણાનો વિકાસ પણ સારામાં સારો થાય અને ફૂગ પણ આગળ વધતી અટકી જાય. વીડિયો સાંભળીએ બદલ આભાર.